હેલો મિત્રો, તો આજે આપણે જોઈશું ગુજરાતની ડેરીઓ. તો આપણે શરૂઆત કરીશું કચ્છથી, કે આપણે ત્રણ વિભાગ જ પાડીશું, કચ્છ, સૌરાષ્ટ્ર અને તળ ગુજરાત. તો કચ્છમાં કઈ ડેરી આવેલી છે, સૌરાષ્ટ્રમાં કઈ કઈ ડેરીઓ આવેલી છે, તળ ગુજરાતમાં કઈ કઈ ડેરીઓ આવેલી છે અને ડેરીને લગતા કેટલાક સવાલો, એ આપણે બધું આ એક જ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તૈયાર થઈ જાઓ અને આ એક જ વખત તમે વિડીયો જોશો એટલે તમને તમામ ડેરી વિશે યાદ રહી જશે અને કંડક્ટર ડ્રાઈવરની એક્ઝામમાં ખાસ આમાંથી એકાદો સવાલ તો પૂછાશે જ. તો આપણે શરૂઆત કરીએ તો કચ્છ. તો કચ્છની અંદર મિત્રો એક ડેરી આવેલી છે, માધાપર ડેરી. ખાસ યાદ રાખજો, કચ્છની અંદર માધાપર ડેરી, જે કચ્છમાં ક્યાં આગળ આવેલી છે? તો ભુજની અંદર આવેલી છે. કચ્છનું વડું મથક ભુજ અને ભુજની અંદર આવેલી છે આ માધાપર ડેરી. હવે આપણે આગળ જોઈએ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં કઈ કઈ ડેરીઓ આવેલી છે. તો સૌરાષ્ટ્રની અંદર પહેલું જોઈએ સુરેન્દ્રનગર. તો મિત્રો, એના નામ ઉપરથી જ આપણને યાદ રહી જાય કે સુરેન્દ્રનગરની અંદર સુરસાગર ડેરી આવેલી છે. તો યાદ રાખવાનું, સુરેન્દ્રનગર સુરસાગર, સુરેન્દ્રનગર સુરસાગર, સુરસાગર ડેરી, બરાબર. પછી આગળ છે જામનગર. તો જામનગરની અંદર તો જામનગર ડેરી આવેલી છે, એ તો યાદ રહી જ જાય. પછી છે જુનાગઢ. તો જુનાગઢ, જુનાગઢ એટલે સોરઠ વિસ્તાર. આપણે કહીએ છીએ કે ભાઈ જુનાગઢનો સોરઠ, સોરઠ વિસ્તાર એટલે કે જુનાગઢ, એ ઉપરથી યાદ રહી જાય, જુનાગઢમાં સોરઠ ડેરી આવેલી છે. પછી મિત્રો અમરેલી. તો અમરેલીમાં ખાસ યાદ રાખવાનું, અમરેલીમાં ચલાલા ડેરી આવેલી છે. અમરેલીનું એક ગામ છે ચલાલા, તો એ ગામમાં જ આવેલી છે આ ચલાલા ડેરી. તો અમરેલીની ચલાલા ડેરી. પછી ભાવનગર. ભાવનગરમાં છે દૂધ સરિતા ડેરી. ભાવનગરમાં કઈ ડેરી? તો દૂધ સરિતા ડેરી. અને મિત્રો છે આગળ રાજકોટ. તો રાજકોટની અંદર ગોપાલ ડેરી, રાજકોટની અંદર ગોપાલ ડેરી. તો રાજકોટમાં સૌથી વધારે ગાયો છે. ગુજરાતમાં સૌથી વધારે ગાયો ક્યાં જોવા મળે છે? તો રાજકોટની અંદર જોવા મળે છે. એટલે કે ગૌપાલક પણ ક્યાં હોય? રાજકોટની અંદર હોય. તો એના ઉપરથી યાદ રહી જાય કે રાજકોટની અંદર ગોપાલ ડેરી. હવે આગળ જોઈશું મિત્રો આપણે તળ ગુજરાત. તો તળ ગુજરાતની અંદર કઈ કઈ ડેરીઓ આવેલી છે? તો પહેલું તો પાલનપુર.
તો આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ, પાલનપુર ક્યાં આવેલું છે? તો બનાસકાંઠામાં આવેલું છે, એના ઉપરથી બનાસ ડેરી. પછી છે હિંમતનગર. તો હિંમતનગર સાબરકાંઠામાં આવેલું છે, તો એના ઉપરથી સાબર ડેરી. પછી છે મહેસાણા. તો મહેસાણાની અંદર દૂધસાગર ડેરી. પછી છે ગાંધીનગર. તો ગાંધીનગરની અંદર બે ડેરી આવેલી છે, એક મધર ડેરી અને મધુર ડેરી. આ બંને ડેરીઓ ક્યાં આવેલી છે? ગાંધીનગરમાં. પછી છે અમદાવાદ. તો અમદાવાદની અંદર ત્રણ ડેરી આવેલી છે, અજોડ, આબાદ અને ઉત્તમ. ત્રણે ત્રણ નામ જોડે યાદ રાખો તો રહી જાય એવા છે, અજોડ, આબાદ અને ઉત્તમ ડેરી. ક્યાં આગળ? અમદાવાદમાં. પછી છે પંચમહાલ. તો પંચમહાલમાં યાદ રહી જાય પંચામૃત ડેરી. પંચમહાલના નામ ઉપરથી પંચામૃત ડેરી. પછી વડોદરા. તો વડોદરાને આપણે બરોડા પણ કહીએ છીએ, તો એ ઉપરથી યાદ રહી જાય વડોદરાની અંદર બરોડા ડેરી. પછી ભરૂચ. ભરૂચની અંદર દૂધધારા ડેરી. ભરૂચની અંદર દૂધધારા ડેરી. હવે આ જુઓ મિત્રો, ત્રણ નામ એક જેવા છે, દૂધધારા ડેરી, દૂધસાગર ડેરી અને દૂધ સરિતા ડેરી. પરંતુ હું પાછળથી તમને એની એક ટ્રીક આપું છું, એનાથી એ તમને સરળતાથી યાદ રહી જશે. આગળ જોઈએ સુરત. તો સુરતની અંદર સુમુલ ડેરી. આ પણ યાદ રહી જાય, સુરત સુમુલ ડેરી. તો જો નામ ઉપરથી કઈ કઈ ડેરી યાદ રહી જાય? Surendranagar Sursagar dairy, Jamnagar Jamnagar dairy, Junagadh Sorath dairy, Amreli Chalala dairy, Bhavnagar Dudh Sarita dairy, Rajkot Gopal dairy. પછી તળ ગુજરાતમાં પાલનપુર બનાસ ડેરી, હિંમતનગર સાબર, મહેસાણા દૂધસાગર, ગાંધીનગર મધર અને મધુર, અમદાવાદમાં અજોડ, આબાદ અને ઉત્તમ, પંચમહાલમાં પંચામૃત, વડોદરામાં બરોડા, ભરૂચમાં દૂધધારા અને સુરતમાં સુમુલ. હવે મિત્રો, આપણે આગળ જોઈએ તો આમાંથી અમુક સવાલો એ રીતે પૂછાય છે જે આપણે જોવા ખાસ જરૂરી છે. તો આપણે સવાલો જોઈ લઈએ. તો પહેલું તો આણંદ. તો આણંદની અંદર કઈ ડેરી આવેલી છે? અમૂલ ડેરી. મિત્રો, એશિયાની સૌથી મોટી ડેરી ક્યાં આવેલી છે? તો આણંદમાં આવેલી છે. કઈ? તો અમૂલ ડેરી. ગુજરાતની નહીં, ભારતની નહીં, એશિયાની સૌથી મોટી ડેરી અમૂલ ડેરી છે.
તો આ અમૂલ ડેરીની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? કદાચ એવો સવાલ પૂછાય છે કે આણંદમાં આવેલી અમૂલ ડેરીની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો 1946. યાદ રાખજો મિત્રો, અમૂલ ડેરીની સ્થાપના 1946માં થઈ હતી. કોને કરી હતી એવો સવાલ પૂછાય તો ત્રિભુવનદાસ કે પટેલ. કોને કરી હતી? ત્રિભુવનદાસ કે પટેલ. પછી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું કે કદાચ પરીક્ષામાં એવું પૂછાય કે અમૂલનું ફૂલ ફોર્મ એટલે કે અમૂલનું પૂરું નામ શું છે? તો મિત્રો, યાદ રાખવાનું, અમૂલ એટલે કે એ તો આણંદ, એમ તો મિલ્ક, you તો યુનિયન. આ શબ્દ ખાસ યાદ રાખજો મિત્રો, કારણ કે વર્ડ્સ ઇંગ્લિશમાં લખેલા હશે તો યુનિયનની જગ્યાએ યુનિસેફ લખેલો હશે, યુનેસ્કો લખેલો હશે, બરાબર? આવા શબ્દો બદલેલા હશે અને લિમિટેડની જગ્યાએ પ્રાઇવેટ લિમિટેડ લખેલું હશે, બરાબર? એવું કંઈક બદલાવ કરીને લખી દેશે. તો આપણે તો પરફેક્ટ યાદ રાખી લેવાનું કે અમૂલનો મતલબ Anand Milk Union Limited, Anand Milk Union Limited. પછી મિત્રો, આ દૂધ ઉપરથી એક વસ્તુ યાદ આવે કે ડેરીની અંદર દૂધ હોય તો દૂધ જે હોય છે એ સફેદ હોય છે, તો એના ઉપરથી શ્વેત ક્રાંતિ, શ્વેત ક્રાંતિ તરીકે નીચેનામાંથી કઈ વસ્તુને ઓળખવામાં આવે છે? તો એમાં દૂધ આપેલું છે, તો આપણે લખવાનું દૂધ. હવે કદાચ પ્રશ્ન એવો પૂછી લે કે આ શ્વેત ક્રાંતિના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો શ્વેત ક્રાંતિના જનક કોણ હતા? ડોક્ટર વર્ગીસ કુરિયન. કોણ હતા? ડોક્ટર વર્ગીસ કુરિયન. તો મિત્રો, આ સવાલો ખાસ યાદ રાખી લેજો કે આણંદમાં અમૂલ ડેરી આવેલી છે, તેની સ્થાપના 1946માં થયેલી છે. કોને કરી હતી? તો ત્રિભુવનદાસ કે પટેલે. અમૂલ ડેરીનું ફૂલ નામ શું છે? તો આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ. શ્વેત ક્રાંતિ તરીકે કઈ વસ્તુને ઓળખવામાં આવે છે? તો દૂધ. શ્વેત ક્રાંતિના જનક કોણ હતા? તો ડોક્ટર વર્ગીસ કુરિયન. હવે આગળ જોઈએ મિત્રો, તો દૂધસાગર ડેરી. તો દૂધસાગર ડેરી ક્યાં આવેલી છે? પહેલાં તો મહેસાણામાં આવેલી છે. તો આ મહેસાણામાં આવેલી દૂધસાગર ડેરીની સ્થાપના કોણે કરી હતી? તો યાદ રાખવાનું, માનસીભાઈ પટેલ. દૂધસાગર ડેરીની સ્થાપના માનસીભાઈ પટેલ. પછી બનાસકાંઠા એટલે કે પાલનપુરમાં આવેલી બનાસ ડેરી. તો બનાસ ડેરીની સ્થાપના કોણે કરી હતી? તો ગલબાભાઈ પટેલ. બનાસ ડેરીની સ્થાપના ગલબાભાઈ પટેલ. પછી સાબરકાંઠાની અંદર એટલે કે હિંમતનગરની અંદર આવેલી સાબર ડેરી. તો સાબર ડેરીની સ્થાપના કોને કરી હતી? તો ભોળાભાઈ પટેલ.
આ મિત્રો ખાસ નામ યાદ રાખજો, ચારે ચાર નામ, કે આણંદ ડેરીની સ્થાપના ત્રિભુવનભાઈ કે પટેલ, દૂધસાગર ડેરીની સ્થાપના માનસીભાઈ પટેલ, બનાસ ડેરીની સ્થાપના ગલબાભાઈ પટેલ અને સાબર ડેરીની સ્થાપના ભોળાભાઈ પટેલ. તો આ ચારે નામ યાદ રાખજો. પછી આગળ જોઈએ આપણે કે ગુજરાતમાં સૌ પ્રથમ ડેરી ક્યાં આગળ સ્થપાઈ હતી? તો મિત્રો, આવો સવાલ પૂછાય તો ખાસ યાદ રાખજો, અમૂલ કે દૂધસાગર એવું ના લખી દેતા. સૌ પ્રથમ ડેરી, ગુજરાતમાં સૌ પ્રથમ ડેરી સુરત જિલ્લાની અંદર 84 તાલુકામાં સ્થપાઈ હતી. કઈ સાલમાં? તો 1939માં. ગુજરાતમાં સૌ પ્રથમ ડેરી સુરત જિલ્લામાં 84 તાલુકામાં 1939માં સ્થપાઈ હતી. પછી મિત્રો, કદાચ ડેરીનો પોર્શન છે એટલે સવાલ એવો પૂછે કે સૌથી વધુ દુધાળો પશુ ધરાવતો જિલ્લો કયો છે? તો આપણે યાદ રાખવાનું, સૌથી વધુ દુધાળો પશુ ધરાવતો જિલ્લો ખેડા. પછી સૌથી વધુ ગાયો ધરાવતો જિલ્લો કયો છે? તો સૌથી વધુ ગાયો ધરાવતો જિલ્લો રાજકોટ. આપણે આગળ જોઈએ પ્રમાણે કે સૌથી વધુ ગાયો ધરાવતો જિલ્લો રાજકોટ છે, એટલે ગાયો સૌથી વધુ છે, એટલે ગૌપાલક સૌથી વધુ હોય, એટલે રાજકોટની અંદર ગોપાલ ડેરી આવેલી છે. પછી સૌથી વધુ ભેંસો ધરાવતો જિલ્લો કયો છે? સૌથી વધુ ભેંસો, તો ભેંસો ધરાવતો જિલ્લો મહેસાણા છે અને મહેસાણાની અંદર દૂધસાગર ડેરી આવેલી છે. પછી જુઓ મિત્રો, આગળ મેં તમને કીધું એ પ્રમાણે હવે હું તમને ટ્રીકથી ત્રણ ડેરી યાદ રાખતા શીખવાડું જે એક જેવા નામવાળી છે. તો આપણે એવું યાદ રાખી શકીએ કે ભરૂચની ધારા, ભાવનગરની સરિતા અને મહેસાણાનો સાગર આવ્યા છે. કંઈક હશે ત્યાં આગળ બધા ભેગા થવાનું હશે, તો આપણે એવું યાદ રાખી શકીએ કે ત્યાં આગળ કોણ કોણ આવ્યું? તો ભરૂચની ધારા, ભાવનગરથી સરિતા અને મહેસાણાનો સાગર આવ્યા છે. તો આ એક જ લીટી આપણે યાદ રાખીશું તો ત્રણે ત્રણ ડેરી યાદ રહી જશે કે ભરૂચની ધારા એટલે ભરૂચમાં આવી દૂધધારા ડેરી, પછી ભાવનગરની સરિતા તો ભાવનગરમાં આવી દૂધ સરિતા ડેરી અને મહેસાણાનો સાગર એટલે મહેસાણામાં આવી દૂધસાગર ડેરી. તો મિત્રો, આ રીતે આપણે આ તમામ ડેરી ઉદ્યોગ વિશે જોયું અને કઈ ડેરી કયા જિલ્લામાં આવેલી છે એ આપણે જોયું. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આગળ આપણે મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી.